કહીએ છીએ કે અમારું બાળક શાળામાં આવશે અને શાળામાં તમામ પ્રવૃત્તિમાં સહભાગી બની શાળાકીય શિક્ષણ પૂર્ણ કરે તે માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું. અમારા બાળકોના શિક્ષણમાં આવતા તમામ અવરોધો અને પડકારો સામે સહાયક બની તે દૂર થાય અને અમારા બાળકોનું શિક્ષણ શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. શિક્ષણ થકી શ્રેષ્ઠ નાગરિક અને શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણ માટે આપણે સાથે મળીને સંકલ્પ લઈએ. અસ્તુ.
નકારાત્મક અસર કરે છે. જો જો પ્રદૂષણ.